નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મોઢવાણા ગામમાં ચૂંટણી પ્રચાર અંતર્ગત કોંગ્રેસ સદસ્ય ઋત્વિકભાઈ મકવાણાની અધ્યક્ષતામાં જાહેરસભા અને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકાના પેઢડા, સવલાણા, સદાદ, નાનંકેવારિયા, ઇંગરોડી ગામના ક્ષત્રિય સમાજના અગ્રણીઓ, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આગામી તારીખ 7/5/2024ના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી 2024નું મતદાન થવાનું છે, ત્યારે સુરેન્દ્રનગર સંસદ બેઠક ઉપરથી કોંગ્રેસ પક્ષમાંથી ઋત્વિકભાઈ મકવાણાએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. ઋત્વિકભાઈ મકવાણા દ્વારા આજે લખતર તાલુકાના ગામડાની મુલાકાત લઈ ચૂંટણી પ્રવાસ શરૂ કરવામાં આવી રહ્યો છે. આજે ઋત્વિકભાઈ મકવાણા ચૂંટણી પ્રચાર અંતર્ગત મોઢવાણા ગામમાં જાહેરસભા સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગ લખતર તાલુકાના મોઢવાણા સહિત પેઢડા, સવલાણા, સદાદ, નાનંકેવારિયા, ઇંગરોડી ગામના ક્ષત્રિય સમાજના અગ્રણીય યુવાનો સહિત 18 વર્ણની જ્ઞાતિના અગ્રણીય યુવાનો એ ઋત્વિકભાઈ મકવાણાને સમર્થન કરી ટેકો જાહેર કરતા લખતર તાલુકામાં ભારતીય જનતા પાર્ટી માટે કપરા ચઢાણ થાય તેવો ઘાટ જોવા મળ્યો હતો. આ મિટિંગમાં સંસદ સભ્યના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા, નૌશાદભાઈ સોલંકી, શક્તિસિંહ રાણા, ગેમરભાઈ નેત્રા, હિતેન્દ્રસિંહ ઝાલા મોઢવાણા, માણેકલાલ રાઠોડ, વિક્રમભાઈ રબારી સહિતના કોંગ્રેસ પક્ષના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઉપસ્થિત તમામ યુવાનો, અગ્રણીઓએ ઋત્વિકભાઈને કીધું હતું કે તું ઋત્વિકભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ સાથ હૈ ના નારા લગાવ્યા હતા. સાથે ઋત્વિકભાઈ મકવાણાને ચૂંટણી જીતાડવાની બાંહેધરી પણ આપવામાં આવી હતી.